નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યુઝ ઓફ કચ્છ માં આપનું સ્વાગત છે જોઈએ વિનોદભાઈ ચાવડા સાંસદ કચ્છ મોરબી મહામંત્રી પ્રદેશ ભાજપી સ્વતંત્રતા દિવસ પંદર ઓગસ્ટ આજની સફળતા એ આઝાદીના સંઘર્ષોને સંઘર્ષો ને સાચી શ્રદ્ધાંજલિ છે

વરસાદના કારણે ગ્રામીણ વિસ્તારની ગલીઓમાં પાણી વહી નીકળ્યા હતા લખપત તાલુકાના દયાપર દોલતપર નાની વિરાણી બિટિયારી સુભાષનગર અને આશાલડી સહિતના ગામોમાં વરસાદનું ઝાપટું પડ્યું હતું આ વર્ષે કચ્છમાં ગત વર્ષની સરખામણીમાં વરસાદ ઓછો નોંધાયો છે ગત વર્ષે સાતમ આઠમના દિવસોમાં લખપત તાલુકામાં અતિભારે વરસાદ થયો હતો ત્યારબાદ ભેદી બીમારી પણ ફેલાઈ હતી હવામાન વિભાગે જિલ્લામાં વધુ વરસાદની આગાહી કરી છે વરસાદી વાતાવરણને કારણે સાતમ આઠમના મેળા પર્વની ઉજવણી અને સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં અસર થવાની શક્યતા છે ધી ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી ઓગણા એસીમાં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ શુભેચ્છક મહેશ પૂજ પ્રમુખ દીપક પારેખ ઉપપ્રમુખ તેજા કાનગઢ પૂર્વ પ્રમુખ મહેશ તિર્થાણી માન અગ્રવાલ માનદ સહમંત્રી નરેન્દ્ર રામાણી ખી તેમજ કારોબારી સમિતિ સભ્ય અને કર્મચારી દીનદયાલ પોર્ટ અથોરિટી કંડલા વ્યાપાર કા સશક્તિકરણ વિકાસ કો ગતિ અભિનવતા કે સહયોગ પ્રક્રિયા કા સરળીકરણ કાર્યકુશલતા મેધાર વ્યાપાર કરીને બે સુગમતા દીનદયાલ કોર્ટ ઓથોરિટી કંડલા સ્વતંત્રતા પર્વ ના દિવસે મજબૂત રાષ્ટ્ર સાથે વિશ્વ ગુરુ બની સંકલ્પ સાથે સૌને શુભેચ્છા શુભેચ્છા પંકજભાઈ મહેતા ધારાસભ્ય રાપર મત વિસ્તાર વર્ષ બે હાજર ચૌદ બે હાજર સત્તર પૂર્વ કચ્છ જિલ્લા પ્રમુખ ભારતીય જનતા પાર્ટી બે હાજર તેર બે હાજર સોળ તારાચંદભાઈ છેડા પરિવાર જીગર છેડા ચેરમેનુખ સર્વસેવા સંઘ જીવન અને બીજા અને મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો અરે સુતા મુનિયા નમસ્તે આશા દીદી बस ठीक है साफ सफाई का ध्यान रख रही हो जी दीदी दी। जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं जहाँ कहीं भी पानी इकट्ठा देखते है तुरंत साफ करते हैं जैसे पानी का ड्रम कूलर फ्रिज की ट्रे सब की साफ सफाई करते हैं और आसपास कहीं भी टायर नारियल खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी बहुत बढ़िया हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी में खोल या बर्तन हो बेकार रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो मच्छरदानी दोस्त लगा कर हर रात सोना कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना छोटी छोटी बातों का डेंगू चिकन बुनिया मलेरिया दिमागी बुखार से बचेगी बस अब लोग हर रविवार सफाई की जिम्मेदारी मिलकर पड़ेंगे मच्छरों पर भारी દર્શક મિત્રો આજે તારીખ ચૌદ ઓગસ્ટ બે હાજર પચીસ આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર